હે રાવણા, મો ગારવા વડગામ કરનારી ઋણીના મેહાત્રોની એક વનવટી સતી શિકોતર માતા ભાઈ, ધરમ ડંકાની ભાઈ માતા શું કસ્તુરજી, નવીન ભુવા, શરવણ, જયેશ, મહેન્દ્ર, મારી આવતી શિકોતરના આ મેળે ખૂબ મજા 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 ને મજા આવું હું કહું છું. મહેન્દ્ર, સૂર્ય, અરવિંદભાઈ, હું શિકોતર માતા આવી ભાઈ, પર્વત, પિનાલ, દરગા, વિનુ, મોહવા હો કુવાસીના ટવકાના એક પલ્લાની માતાઓ શિકોતર,
ખમા.
બાપુ.
કિશન, નવીનભાઈ, અશોક, મારો ભગવાન ખૂબ આ મેળે મજા કે છે આવું હું શિકોતર માતા કહું છું. પાવળિયું મારો શિકોતરનો ભગવાન મોડવે નવીન ભુવા હસી જોશે હું માતા આઈ ભાઈ. આવા ઘડીઓની ગુવાડીમાં આવી હોત આ હાથમાં આઠમ હોળી થઈ જી આવું માતા બોલું છું. નવીન
બાપુ માં.
આજકાલ કરતા કરતા બે વરે ધીરે દાડો વિયા હોળો ઉઘાડ્યો છે અરવિંદ મો માતા. યા ભાઈ, આ 2 વર્ષથી ચૌધરીઓ મહાદેવભાઈ પ્રકાશ 2 વર્ષ તમે મજૂરી કરી
હાચું માં.
તરે આ માતાએ લમણો વાળ્યો. ચમકે પેલી આથમણી, બીજી ઉગમણી ને પાછી ત્રીજી તેડમાં આથમણી બિહારો છું.
રે આવો મુશગોતર કેતી હો વિહત મેલડી ગોગો આ સધી મોડવે ખૂબ મજા કે આવો માતા કે જવું છું.
ખમા.
પછી વ્યાત્રણનું બંધારણ છે, બેનું હજી નથી. ઓયા માતા બોધીને બેઠી છે.
હાચો.
આવું મુશકોતર મારી માતા બોલું ભાઈ.
ખમા ભાઈ.
ચમકે પરબત ઊંઘ મેલીને ઉજાગરો કરવા દેતી નથી. ખોટા ધણીઓના વેમ મારતી નહીં. મુશકોતર માતા આઈ મેથી બે દીવા કરો તો મન માતાને પુહાય નહીં, પણ તમારું ધણિયોનું તમારા બાપ દાદોનું છે તો તમારે કરવું પડશે ભાઈ.
હાજો માં હાજો.
આ તો હરખના ઢોલવા જશે. આજનો હવા પોરનો દાડો ઉગશે વિહતનું. આ અંબોડે ગોઠ બોધીન દેર લીન એના ચરણોમાં બેહી જાશે. આવું માતા કેવું ભાઈ. રાવણા વાળું મુશકોત સીધી વણવટી આ મોડવે નવીન મજા કેવું. પછી ભગત આખી જિંદગી મારા દેરાના ધોળ ગયા છે. પાવડે જાય આવું માતા કેવું ભગત સણ તું તારી માળા અગરેલી છે, થોડો છોકરો ન કહેતા જજો, પાછી બીજી પેઢી ઓટી ને વળે. આવું હું માતા કેવું છું. નબળો ના ઘેર ઉતારવા જો તો મુશકો તરુકા ભુવા માતા.
વાહ ભાઈ વાહ.
હે બીબડી બીબડી કોઈ કરેલા બીબડી સી ગોતર.
બીબડી બીબડી કોઈ કરેલા બીબડી સિગોતર.
હે ભાઈ, હજુ ભુવા ઉકા ભુવા આખા મેળાને મજા, કુવાસીઓ બેન દીકરીને મજા. નવીનભાઈ, આ તો ચોપડો ફેદવો નથી, કથેલા હું માતા કોઈ દાડો કથતી જ નથી
હાલો માં તારા ખાધેલા શું ખાધે? તારો જ ખાધેલું હોય ભાઈ.
ભાઈ. પણ બરોબર મોડવે આવીશું ને બરોબર ભગવાનને લઈને વળીશું. બરોબર મારી મજૂરી ભૂલી છે ને આ મજૂરીનું વાપર્યું છે ધણ્યોએ, તો આમાં આગા પાછું થશે ને આવું હું મોનવી માતા શિકોતર બોલીને જાઉં. પછી તમે કાલે સવારે ઢોલ વગાડશો, માતા બિહારશો, બેન દીકરી અમુક રમવાવાળી હશે, અમુક ધૂણવાવાળી હશે, આ દેરો હશે, તે થોડો હક પાડતો થોડું મોટા થઈ અને આ દેરાનો મારો વિહતનો આબરૂ રાખજો ભાઈ. આવું માતા કેવું છું ભાઈ. પછી મતે મતે કરવા જાય તો કોમ ફેરી નોખો, આવું હું શિકોતર માતા કેવું. કે ઘરમાં ગંડીઓ ડોહો બેઠો હોય તો એનું મૌન હાચવજો, આવું હું શિકોતર કેવું મોટિયારો ભાઈ. પછી મોટો તો બેહી રહેશે, નોનારું મૌન વધશે તો મેળ પડશે નહીં, આવું હું માતા કેવું. હા, મારી માતા ગાદી આવી તરત હું માતા આવી, બાકી ધૂણવા મન રસ માતાને હે નથી. ધૂણ્યા કરતી તો મન કેવું કરવું ખૂબ બીએ બે. અને બરોબર રાવણા બેઠી છું, મન કો ખોમી નજર કાઢીને હેન વાત કરે તો મન માતા ન પોવાય. અત્યારે ધૂણવામાં રસ રાખતી નથી, ખોટું ખમાતું નથી, ખોટી ધૂણવા ચોય બેતી નથી. બે તો પિક્ચર પૂરું કરીને ઊભી થવું, આવું હું માતા હું. જેમ મારા ગંડી ડોહી હાચવી એમ આજે હું હાચવેલી માતા જ છું ભાઈ. આ તો મારું ગોળિયું બહાર 24 કલાક નવા ભાઈ ફરે, એટલે મારે માતા રોકા ભુવા હોર રાખવા હારું આ બાવડું ઝાલવું પડ્યું હે. બાકી હું વેપાર કરવા ને ભુવાપણી કરવા સૂર્ય નીકળી નથી.
હાચો હાચો માં.
આ તો કોઈક માજીરોણોનું કોઈ આગા પાછું છોકરું રસ્તો ભૂલી ગયો હોય, આ સુર દિવ્યોના સંભળાય, આ રેણી કેણી સંભળાય તો એ રસ્તો હોળો આવે, આવું હું શિકોતર માતા કહેવું. એને રાત દાડો કિશન હું ઉજાગરા કરાવીને માતા નીકળીશું ભાઈ. તે ખૌબા બેન દીકરીઓ કુવાસીઓ ને વીરુભાઈ ચૌધરી તમારા પણ મજા, આ ડોહાઈ બેઠા એને મજા, ઊભા એને મજા, સાઉન્ડ રીધમે મજા વિનું. આવું હું શિકોતર કેવો એમ તેમ દાડા આવશે એમ થડતી આવશે. ભરમાં એક દાડો ઓરતુંને પૂરું કરો, દુનિયા મારું નામ માતા નથી. તમે ઓરતા કરો છો ને હું શિકોતર હોપડું છું કે જબરો ના ઘેર જાય છે માતા, મારા ઘેર કેમ આવતી નહીં? પણ એક દાડો ફરતી ફરતી ન આવું તો નવા મારું નામ માતા નથી.
પછી મારું ક્ષેત્રે કીધું એમરું એમ કીધું નહીં. સૂર્યભાઈ તમે સૂર્ય થઈ જાશો, મને શિકોતર ન ખબર છે, પણ પેલી લેબડે બેઠી એની હોર રાખજો. દુશ્મન બજારમાં ઉતરો ઉતરે હો હેરતા હોય હો ભૂડા હોય, પણ ભાળે ભાળે ને શંકર દઉં, ભાળે ભાળે ન પગલા ભરજો. આવું હું બત્રીસી માતા કેવું. પછી તમને કેવું છું, તમે જબરા છો, આ ગોમના છો ચિયા ગોમના છો મન ખબર નહીં, પણ ના ભીમ થોડો ઓરતો છે, પણ ઘરના દેરાના ટોપો ભળાવે ને આ આનું પ્રમાણ ન લખું તો મારું નામ શિકોતર માતા નથી. અશોક અશોક એક દાડો તમને સક્કર ઉપડ્યું તું, પ્રકાશ ઉપડ્યો હોય તો કહેજો, ન ઉપડ્યો હોય તો ના પાડો, પણ જ્યાં રદો હારો છે તે હું લમણો વાળું. આવી ગોડાઈ કરતા નહીં, હું શિકોતર માતા બોલું. આખે મેળે મજા પેટ ભરે બે હાથ જોડીને મારા માતાના હજુ ભુવા ઉકા ભુવા સરવણ જા પાછળ બેઠા ડોહો ગંઢીઓને ખૂબ મારા શિકોતરના મજા. પછી ભુવા દોઢ વર્ષથી દીરું આવ્યું છે, પ્રકાશ તારા પાછળ બેઠા છે, આવો માતા કેવું. પછી હમણે થને 6 મિલોથી હું વધારે લાજો છે. સાચું તો કે હું શિકોતર માતા હું ભાઈ, તો તમારું કામ પાર પડી જશે. આવું હું શિકોતર માતા કેમ સવારમાં પીઢીઓ પર ભાત થાય, આ દેરાનું થાય. અવકા ભુવા તમે ભેળા રહેજો. આવું હું શિકોતર માતા કયો. કિયા કિયા ડોહાની ચોકી છે, આ સદી કેટલું દુઃખ એના ચરણોમાં ઘાલીને બેઠી દુનિયાને ખબર નથી. ચતરું સુખ લાવ્યું એ સધી દોને ત્રણ વા વચ્ચે બેઠી છે તો એને કોક જોર આવ્યું છે તરે. આ કુવાસીઓની વારું માતા અને કુવાસી હારુરા બોલાવેલી એ માતાને અને મોગરોળથી આવેલી ગંડિયા ડોહા પૂછવું પૂછે મારું નામ માતા ભાઈ તે એનું હરખું કરજો. આવું હું માતા કેવું છું. એ સતી થોડી વેળા થેર તારો હવા રૂપિયો હવારનો દાડો ઉગે ત્રે આવી જશે. તે આ વાઘડીઓમાં જેને જેના પાસે દેરું હોય નવીન ભુવા એમનો ભુવો બિહારી વિયા ઘેર ચો બેઠો આવું હું માતા કેવું.
ભૈરવભાઈ ઓગડામાં બેઠો હે.
ચમ દીવા તમે ભરો, કોણ ભરે? તમારે કતરો હગ્ગો થાય ભેરવ? આવું માતા
એ તો હવે તને માતાની ખબર હશે ને ભાઈ, તળાવરી પાળે બેઠો હોય.
ખબર હોય તો કેવું હું માતાને તો શાન કેવું. લો મારે ઘણું કોઈ ગોદડું ફેળવું નથી, સેવે દાવો. અને હવારે ઉકા ભુવા આ સદી વિહતનો વોળ કરે જેનો હવા રૂપિયો હોય સદી થેરી આવું હું શિકોતર માતા કેવું તો ગુરુવાળી માતા હે. બસ હું શિકોતર શિરા ધૂણવા પછી એકલો એને ખેદડા વાળી સદીનું નામ ન દેતા થોડી માએ ગોતે ન હવારા દોઢ ભાળે ના દેરા ઉભો રાખજો હું શિકોતર બોલું. થેરી દા હવે અતરો ઘણો એકલો સદી માથે ને ઢાળા કેમ નેતર કે સદી રૂ સદી બાપડી પેલી નોદી પીન. હા પ્રભુ પ્રભુ રામ મારી વળતી શિકોતરના રાવણે રોમ રોમ. ખૂબ મજા, ખૂબ મજા, ખૂબ મોજ કરો પિનલ. ખૂબ જેને હાથ જોડ્યા હશે એને મજા. પ્રથમા પાળીને મારો ભગવાન તમે બિહારી હું આઈ માતા તે હરખેથી આ ફૂલ લઈ લીધે ને હરખેથી પાર પડી જશે. ભુવા દેરો હગર તો એમ કેવું માતા. હા પછી ને કેવું તું બાળસ દોઢ ભાળે ન હાથ આઠ કોમ કર્યા મુશકોતર માતા આઈ. કતરા કરે હાથ આઠ દસ તો નહીં કેવું મારું નામ માતા. તે ધૂણે જાવ આ ધૂણો અને ઉપર રાખો ઉકા ભાઈ, ઉકા બાપુ બાપુ થાય ભાઈ બંધ કરી બી માતા ધૂણતી. એ હું શિકોતર વણવટી માતા હારા ને હારો કેવું, ભૂડાની હારો કેવું, પણ જેને મારી આંખમાં પીળીઓ ઘાલેલો એને હું મિલવારી નથી. મારો નોમ માતા હે. હળગાવતે આવે નોરમતે આવે, મારો નોમ માતા હે. બોલી કેવું એવું કરી કેવું, મારું નોમ માતા હે. ભાઈ એમ એમ નકરી કલર કરીને બેતી નજી 5000 બનાસકાંઠાના ધરતી ઉપર કેસ મારા માતાના ચાલુ છે ભાઈ. તો ખૂબ હારો પટેલ. હવે વર્તા દેવી વાત રાશી નથી. માતાએ લમણો વાળી દીધો. આવું હું શિકોતર માતા કહેવાય સરવાણ ભાઈ. તો જાઓ ભોણો પરની મોરી મું, મોમો પરની મોરી મું. માદે ભાઈ તારું કેવું હોય દુનિયામાં મારું નામ માતા હે. હું જીતી પણ થોડો લેખ આયા રહો પણ મહાદેવ રોણા એક દાડો બરોબર 1.5 વર્ષ પેલો તે પાત્ર ભર્યો, બીજો ભર્યો, તીરામાં તને દુશ્મન પહોંચાતા, પણ હું સદી હગરીને બેઠી હતી. તે દાડે તારા પગમાં થોડો ખૂણાયો તો મુશકો તરાઈ. હાચું હોય તો હાચું કે દે, પણ મેં માતા ભરે મેળે તારો આબરૂ દાવા નતો દીધો. એ મુશદી માતા, એ મારી નજરે જો હાથ તોડ્યા એની સંભાળ ન રાખો તો માતા નથી. જો મજા હવે લુઈ ના આવે. આયો આયો.
ખમા. ખમા ભાઈ, ખમા.
આયો આયો. પણ મારો સમરણ તે કરે ને અંદર પેટે, વો સમરણ કદી મેલ દે મતી જા. હો વરનો આયો ખોતા પાર પાડીને અડાથી 500 આવું ગાઉ, દિલ્હી દરવાજા, હૈદરાબાદ, પંજાબ, હરિયાણા, કાશ્મીર સુધી જા. બાલ તૂટવા જો મારું નામ માતા. જાઓ જાઓ કા ભૂ, હવે તો ઘણો મારી વળતી શીખો.
હે.